નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, દિવાળીનો તહેવાર જાય એટલે શિયાળાની એમ કહેવાય કે ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ જાય અને આ ઠંડીની શરૂઆત થાય, દિવાળી જાય એટલે તરત જ એક ફળ છે આપણને માર્કેટમાં જોવા મળશે અને એ ગજબનું ફળ એમ કહેવાય, જેને શિયાળાનું સુપર ફૂડ માનવામાં આવે છે. આ જે ફળ છે એ ફળનું નામ છે મિત્રો જામફળ. ઘણા લોકો એને જમરૂખ પણ કહે છે. જામફળ છે એ જામફળ અને એના પાન બંને વસ્તુ ઔષધીય રીતે ખૂબ જ ઉપયોગી છે. જામફળ એક એવું ગજબનું અને ચમત્કારિક ફળ છે કે જે શિયાળા પછી જોવા મળે છે અને જ્યાં સુધી જામફળની સિઝન હોય ત્યાં સુધી જામફળનું સેવન દરરોજ કરવું જોઈએ. દરેક લોકોએ જામફળનું સેવન કરવું જોઈએ. એનું કારણ એ છે કે એની અંદર ઢગલાબંધ પોષક તત્વો છે. જામફળની અંદર copper, calcium, potassium, fibre, dietary fibre, vitamin A, B, C, potassium જેવા મહત્વના પોષક તત્વો છે. પરંતુ એની અંદર સૌથી મહત્વનું છે કે એની અંદર રહેલું, જામફળની અંદર રહેલું જે ડાયટરી ફાઈબર છે, જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો આવા લોકો માટે આ ફળ દવા કરતા કમ નથી. જેમને પેટ બરાબર સાફ થતું નથી અને એને લીધે ઘણી વખત ગેસ ને આવું બધું રહેતું હોય, તો આવા લોકોએ દરરોજ જામફળનું સેવન કરવું જ જોઈએ. આ છે પહેલી વાત, જે પેટ માટે ગમે તેવી કબજિયાતને મટાડવા માટે, કેમ કે જામફળની અંદર રહેલું જે ડાયટરી ફાઈબર છે આંતરડાને નરમ બનાવે છે, આંતરડાની અંદર રહેલો જે મળ છે એને નીચેની તરફ સરકાવે છે અને જે જૂનો મળ એટલે કહેવાય કે જૂની કબજિયાત હોય તો આમાં પણ મિત્રો છુટકારો અપાવી શકે છે. બીજું સૌથી મહત્વનું કે આપણે જે જામફળ છે, લાલ જામફળ લઈ લો કે સફેદ જામફળ, કોઈ પણ જામફળ લઈ લો, બંને ખૂબ જ ફાયદાકારક છે. જામફળ જે છે, જામફળ એની અંદર રહેલા બીજ છે, બીજને પણ ખાઈ જવાના છે, એની છાલ સહિત જામફળને ખાવાનું છે. બીજ છે એને ચાવવા નથી. બીજ છે ને, જામફળ તો ઉપયોગી છે, જામફળની અંદર જેનો પલ્પ હોય એ પેટ સાફ કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. એ જ રીતે જામફળની અંદર જે બીજ રહેલા છે આ બીજને ગળી જવાના છે, બીજને ચાવવાના નથી કે કાઢી પણ નથી નાખવાના, બીજને આખે આખે એમને ગળી જવાના છે. અને જે બીજ છે એ મળને, મળ નિષ્કાસન માટે, મળને દૂર કરવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. એટલે મિત્રો આ રીતે જામફળનું સેવન હવે આપણને જોવા મળશે દિવાળી પછી. અને દિવાળી પછી આ જે ફળ છે એ ખાવાનું જ્યાં સુધી એની સિઝન છે ત્યાં સુધી ભૂલવાનું નથી, કારણ કે કઈ કઈ બીમારીમાં ફાયદો કરે. કબજિયાતમાં તો ફાયદો કરશે જ, જે લોકોને પેટની સમસ્યા રહેતી હોય, આંતરડા નરમ બનવાની સાથે સાથે લીવરની કાર્યક્ષમતા વધારે છે. કબજિયાત દૂર થશે એટલે લીવર છે એ વધારે એક્ટિવ બનશે, જેને લીધે પાચક રસો વધારે એક્ટિવ બને છે અને એને લીધે જઠરનો અગ્નિ જે છે એ પણ તેજ બને છે, વધારે એક્ટિવ બને છે અને જેને લીધે પેટની સમસ્યાઓ હોય તો એ દૂર થાય છે મિત્રો. એ સિવાયનું જામફળની અંદર વિટામિન સી પણ ઢગલા મોટે રહેલું છે.
એક મોટું તમે જામફળ લઈ લો, પાકું જામફળ, એટલે દૈનિક આપણા શરીરને જેટલી વિટામિન સીની જરૂરિયાત હોય એની લગભગ ત્રણ ગણી જરૂરિયાત એક જામફળ પૂરું પાડે છે. એટલે વિટામિન સી પણ ઢગલા મોઢે રહેલું છે, જે રોગ પ્રતિકારક શક્તિ તો વધારે જ છે, પરંતુ જે લોકોને ચામડીને લગતી કોઈને કોઈ સમસ્યા રહેતી હોય અથવા અથવા માથાના વાળને લગતી સમસ્યા, વાળ ખરવાની હોય કે વાળ પાતળા હોય કે વાળમાં વારંવાર ખોડો હોય કે કોઈ પોષક તત્વોને કારણે વાળ અને ચામડીની સ્કિનની સમસ્યા હોય, તો એની માટે જામફળ જે વિટામિન સી યુક્ત ઢગલા મોઢે વિટામિન સી રહેલું છે જામફળમાં, જે ખાવાથી આ સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્વનું મિત્રો કે જામફળની અંદર પોટેશિયમ પણ ભરપૂર માત્રામાં રહેલું છે, જે હૃદયના દર્દી માટે ખૂબ જ ફાયદો કરશે, જે હાર્ટની એક્ટિવિટી વધારે છે અને ખાસ જે હાઈ બ્લડ પ્રેશરમાં ખૂબ જ વધારે ફાયદો કરે છે, કોલેસ્ટ્રોલ જેવી સમસ્યામાં વધારે ફાયદો કરે છે. એ સિવાય એક તમને વાત એ કરી દઉં મિત્રો કે જે જામફળ છે એ ખાવાથી જે માઇન્ડની જે એક્ટિવિટી છે એ વધે છે, મગજની કાર્યક્ષમતા વધે છે, એટલે કે એક પ્રકારનું મૂડ સુધરે છે. તમારું મૂડ નેગેટિવ થઈ ગયું અને તમે એક ઓર્ગેનિક જામફળ ખાઈ લો ને, ઓર્ગેનિક એટલા માટે કહું છું કે આપણે બજારમાંથી જે જામફળ ખાતા હોય અને તમારા ઘરે પાકેલું હોય કે તમારી વાડીએ પાકેલું હોય જામફળી હોય કે વાડામાં હોય જામફળી, એ જામફળીમાંથી તમે જામફળ તોડીને ખાશો, બંનેના સ્વાદમાં થોડો ફેર લાગશે. તમારા ઘરે પાકેલું, તમારી વાડીએ પાકેલું જામફળ છે, તમારા વાડામાં પાકેલું જામફળ છે વધારે મીઠું હશે, સ્વાદિષ્ટ હશે. અને બજારમાં એનું કારણ એ છે કે જામફળને જ્યારે તોડી લેવામાં આવે છે ને વૃક્ષ પરથી, પછી એને જેટલો ટાઈમ વધારે રાખવામાં આવે એટલો એનો સ્વાદ છે ઓછો થતો જાય છે. એટલે માર્કેટમાં આપણે લારીમાંથી લાવીએ જામફળ, આપણને ખબર નથી હોતી કે જામફળ છે કેટલું જૂનું હોય છે, મતલબ કે કેટલો ટાઈમ એ લારીમાં એમને પડ્યું હોય છે. કેમ કે એ દસથી બાર કલાક એને રાખો પછી એનો સ્વાદ છે ફીકો પડવા લાગે છે. પરંતુ જામફળને તાજે તાજું તમે તોડીને ખાઈજો એ મીઠું મધ જેવું લાગશે. એટલે જામફળને બની શકે એટલું તાજું અને ઓર્ગેનિક છે એ ખાવાનું છે, જેનાથી આ બધા જ ફાયદા થાય છે. એ સિવાય ઘણી વખત એવું થાય કે ઘણા લોકોને એમ થાય કે જામફળ કોને ન ખાવું જોઈએ, તો જામફળ છે એ ન પણ ખાવું જોઈએ કેટલાક લોકો, તો કે ભાઈ જે લોકોને વધારે ખાંસી હોય, વધારે કફ હોય, તો આવા લોકોએ જામફળનું સેવન ન કરવું. કેમ કે જામફળ ખાવાથી ઘણા લોકોને ઉધરસની સમસ્યા જો હોય તો એ સમસ્યા દૂર ઝડપથી થતી નથી ઉધરસની. એટલે એ સિવાય કોઈ દવાની ટ્રીટ, કોઈ દવા ચાલુ હોય, કોઈ ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા અન્ય કોઈ બીમારી હોય તો પણ ડૉક્ટરને પૂછીને જામફળ ખાવું. બીજું એક કે રાત્રિના સમયે એટલે કે સૂર્યાસ્ત પછીના સમયે જામફળ બને ત્યાં સુધી ન ખાવું. ઉધરસ અને ખાંસીમાં પણ ઘણા લોકો ખાતા હોય છે, પરંતુ ઉધરસ અને ખાંસીમાં જામફળ ખાવું હોય ત્યારે જામફળની અંદર કાળા મરી અથવા સિંધાવું મીઠું જે છે સિંધાલું એ સહેજ સહેજ ભભરાવીને એની ચીરો પાડી અને ખાવાથી વધારે નુકસાન થતું નથી ખાંસીમાં પણ. પરંતુ ખાંસી ઉધરસ હોય તો બે ચાર દિવસ ખાંસી માટે ત્યાં સુધી જામફળ બને ત્યાં સુધી ન ખાવું. બાકી નોર્મલ વ્યક્તિ માટે જામફળ છે એ શિયાળાનું સુપરફૂડ અને શિયાળાનું અમૃત માનવામાં આવે છે. જે લોકોના શરીરનું વજન વધારે હોય તો વજન ઘટાડવા માટે જે લોકો એક્સરસાઇઝ આવું કરતા હોય તો આવા લોકોએ અત્યારે શિયાળામાં પોતાના ખોરાકમાં, પોતાની ડાયટમાં જામફળ છે અવશ્ય સામેલ કરવું જોઈએ. કેમ કે જામફળની અંદર ફાઈબર અને કાર્બોહાઈડ્રેટ વધારે છે, ચરબી એકદમ નહીવત જેવું છે, ચરબી સાવ ઓછી હોય છે, એટલે એ શરીરમાં વજન વધવા દેતું નથી અને શરીર છે એની અંદર પૂરતી એનર્જી આપે છે. એટલે જે લોકો એક્સરસાઇઝ આવું કરતા હોય તો આવા લોકોને પણ એનર્જી માટે જામફળ છે બેસ્ટ ફૂડ છે. સૌથી મહત્વનો એટલો જ અહીંયા આશય હતો કે જામફળની અંદર બે ગુણો તો ઢગલા મોઢે રહેલા છે. એક છે પેટ સાફ કરવાનો ગુણ, મળ ત્યાગ માટે જેમને સવાર સવારમાં જઈને પેટ બરાબર સાફ થતું ન હોય તો આવા લોકો માટે જામફળ, આવા લોકોએ દરરોજ બે થી ત્રણ જામફળ તો અવશ્ય ખાવા જોઈએ. જામફળ બની બની શકે ને ત્યાં સુધી સવારના ટાઈમે એટલે કે બપોર પહેલા ખાવાથી વધારે ફાયદો થાય છે. બીજું એક કે જે લોકોના શરીરમાં વિટામિન સીની કમી હોય તો વિટામિન સીને લીધે અન્ય કોઈ સમસ્યા થતી હોય તો આવા લોકોએ પણ જામફળનું સેવન અવશ્ય કરવું જોઈએ. વધારે કાચું જામફળ ન ખાવું, કેમ કે કાચું વધારે જામફળ કડક એકદમ ખાવાથી પેટમાં દબદબા જેવું થઈ શકે છે. અથવા વધારે ખાટું જામફળ હોય તો વધારે ખાટું જામફળ હોય તો એમાં સિંધા લૂણનો ઉપયોગ કરીને અથવા કાળા મરીનો ઉપયોગ કરીને ખાવાથી એની વધારે નુકસાન નથી થતી. મીડિયમ સાઇઝ મધ્યમ પાકેલું હોય ને આવું જામફળ ખાવાથી શરીરને અનેક પ્રકારની સમસ્યાઓમાંથી છુટકારો અપાવે છે આ જામફળ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.